જયા, પેલા કેટલા પાણી હતું લે, હાલ હાલ કેટલું ઓછું થઈ ગયું નહીં? આપણે પોચ પથરા લીધા છે, પોચ પથરામાં જોઈએ કયો પથરો અડે છે. એક પથરો ના અડે. અમે કરી દીધો નાસ્તો. હું અને ઓ ગાઈઝ, અમે આવી ગયા છીએ નદીમાં, ટિફિન આલવા આવ્યા છીએ ભાઈબંધોને. હું જય બે આવી ગયા છીએ. આ ત્રણ ટિફિન પડ્યો અને બીજો ટિફિન ત્રણ ચાર જેવો આ બાઇક ઉપર આવ્યો છે. આ ઠેલીમાં છે બે ટિફિન. તો પાંચ છ માણસોને ટિફિન આલવા આવ્યા છીએ. તો આપણે નદી બતાવી દઈએ. પેલું પાણી આવ્યું આપણે બતાવ્યું હતું. હવે કેટલું પાણી હાલ હેડે છે, કેટલું ઓછું થયું છે, આપણે બતાવી દઈએ પાણી. લેટ જાય તો હાલ પાણી આટલું હેડે છે. પહેલાં છ ગેટ છોડ્યા હતા, આઠ ગેટ કર્યા હતા. પાણી શેઠ આ બાવળિયા સુધી હેડતું હતું. આ બાવળિયાના આ બાજુ શેઠ આટલા સુધી પાણી હેડ્યું હતું. હવે હાલ લગભગ એક બે ગેટ ખુલ્લા હે, ખબર નહીં આપણને, પણ હાલ બતાવી દઈએ પાણી. પહેલાં પાણી આટલા અડીને હેડતું હતું આ ટેકર, અત્યારે શેક પાણી જતું રહ્યું છે. જયા, પહેલાં કેટલા પાણી હતું લે, હાલ હાલ કેટલું ઓછું થઈ ગયું નહીં? તો હાલ હવે પેલ બાજુ બધું ખુલ્લું થઈ ગયું અને આ બાજુ ખુલ્લું થઈ ગયું છે. પહેલાં ગેટ છોડ્યા હતા આઠ નવ જેવા, તે આ કોઠો તે પેલો કોઠો પાણી હેડતું હતું, એ કાંઈ ટેકડી દેખાતી નથી. હવે હાલ બધું ખુલ્લું થઈ ગયું છે, એકદમ પાણી ઓછું થઈ ગયું છે. પણ હજી આ બાજુથી પેલ બાજુ ઉતરી ના જવાય, પાણી ખાસું હેડે છે હજી. જો આપણે બતાવી દઈએ આખી નદીનો વિડીયો. હવે હાલ બધું ખુલ્લું થઈ ગયું છે, ખુદી ખાસું પાણી ઓછું થઈ ગયું. હજી વરસાદ આવશે કદાચ તો પાણી આવશે, તો આપણે વિડીયોમાં બતાવીશું પાણી આવશે ફરીથી. તો એક મેલ હેડ બાટલી આવી જા હેડો. હા હું ના આડે આટલાથી બાટલી તો કોઈ જોઈએ આપણે ભાઈ. જયો તાકે છે કે હું તાકું છું? લેવડો મેલ થઈ તો હદ્દર જતા રહ્યા ની યાર. તાકો તાકો જો તાણે મેલ. તો આપણે પોચ પથરા લીધા છે, પોચ પથરામાં જોઈએ કયો પથરો અડે છે. એક પથરો ના અડે, બીજો ના અડે લે.
ત્રીજા પથરો તોકી કાઢી. તો હાલ તો પાણી ખાસું ઓછું થઈ ગયું છે. કદાચ ફરીથી વરસાદ આવશે, પાણી આવશે તો આપણે વિડીયોમાં બતાવશું. હાલ તો પાણી ખાસું ઓછું છે. જો બધી ટેકરીઓ ખુલ્લી થઈ ગઈ છે. રઘુ, નાસ્તો કર્યો? કરી દીધો? હમ અમે કરી દીધો નાસ્તો. હું અને
રગલો કરે તો ગાય સાલે જે સારે લેતા આવીએ ને તારા પપ્પાને કલ્લો હો બહુ હું તો લેતા છું. અત્યારે બટાકા બનાવીએ પછી થોડું બનાવ.
લે હળો. આમ શાક તો બનાવ્યું છે ને, કા બનાવું છે આમ?
કલ્લા ભાત તારે ખાવા.
મારે તો ચાલશે.
બટાકા બટાકા શાક બહુ બહુ કરે ને શાક રોટલી ખાઈ ગયું.
રગલો ઉપર બે સાઈડ. રગલા તીતી આવી લે. કોયલીઓ આવી, કોયલીઓ. મમરા તે દર નાખ્યા હતા, મમરા ખાવા આવી. બા લે
બસ થઈ ગયું.
બગડી હતી ગાડી.
બસ કઈ નાખ્યું? કઈ વાત કરી?
રઘુ બે હોશ કરી દીધી.
કઈ વાત કરી બેટા?
એક ચક્કર તૂટી ગયું નહીં રઘુ?
તાર પપ્પા
રઘુ થયું તું ગાડી
તૂટી ગયું તું તે કઈ વાત કરી?
બગડી હતી ગાડી. પપ્પા કે
બોલતો જ નહીં બોબલો.
રઘુ ભાવ ઊંઘી જા લે. હા, શીતલા ઊંઘી જા.